બંકો તૈયાર થાય હવે.
હવે જુઓ, ખરેખર તમે બહુ વાટ જોઈ હો ભાઈ. હા, એ પ્રોગ્રામ હતો ને, એ પ્રોગ્રામમાં ગયો હતો ગણપતિ દાદાના એમ. હા, એટલે અમદાવાદની અંદર અમારી પહેલી ફ્રેન્ચાઇઝી છે હારી, બરાબર? તો અહીંયા માલિક જીતુભાઈ જીતુભાઈ ઓને અમારી ફ્રેન્ચાઇઝી લીધી છે, બરાબર? એટલે આપણે છે ને, એટલે જુઓ, પેલા આપણે માતાજીની જય બોલાવાની, બરાબર? અમદાવાદ આખું ગુંજવું જોઈએ કે મારો બેટો ખરેખર અમદાવાદમાં બંકો આવ્યો તો લે. ખરું ખોટું? તો બોલો, બોલીએ પૂર્વા ભાઈ સતી માત કી જય. ના ના, એટલે અમદાવાદમાં યાર, અમદાવાદમાં યાર બધું શું કેવું હે? સાચી વાત કરો ને તો મેન મેન ગુંડા છે ને બધા અમદાવાદમાં જ રહે છે, તમને કહું, બરાબર? એટલે આવો અવાજ ના ચાલે યાર, તમને કહું હું. બોલીએ પૂર્વા ભાઈ સતી. હા, પછી બોલીએ શ્રી ચામુંડ માત કી. બરાબર. હવે હું મારી ઓકાત ઉપર આવું તો ફોનમાં ચિયો ટણી કરતો હતો મને. હું ગાડીમાં આવતો હતો તાણી ફોનમાં ચિયો ટણી કરતો હતો. એટલે રૂબરૂ ટણી કરું તાણ ખબર પડે. હા, હે ફોન ઉપર ધમકી આલવા વાળાથી અરે બંકો નહીં, તમને કહું હું. રૂબરૂ જઈને હુહરો પડી જાય ગમે એટલું ટોળું હોય ને તોય.
એ એ ભૂમતાઈ, ખરેખર બધાને પૂછી જુઓ, તમે વેકણ હાજર નતા ને?
હે હે હે
આ તમારો ભાઈબંધ જે હોકા મોટો છે, બહુ દાદાગીરી કરી ગયો યાર.
એ એ શું બોલ્યો તું? શું બોલ્યો તું? એમ કહે છે મને પહેલા.
એટલે ઓભળ મારી વાત, તારી કોઈ મને બીક નહીં લાગતી ડાબડી મુઢા.
હે
તાણી અલ્યા ફોનમાં બોલ્યો તો નતા રૂબરૂ બોલું છું લે.
તો પૂછી હે અલ્યા તું જતો રે અત્યારે યાર, આ બધી પબ્લિક ઊભી છે, ખોટી તારી આબરૂ જાય અત્યારે ન્યા તું.
તાણી એટલે પેલા તો પેલા જ મને એક વાત કર કે તારા બાએ કોઈ દાડો ગીત ગાયો છે તો તું ગાવા જોતી યાર હોય કઈ નાની વાત જોતા હતા તારી.
હા, એટલે એ તો જવું પડે, પ્રોગ્રામ હતો, બરાબર છે, તને કહું હું. હા, અને વધારે ગરમી ના કરી યાર.
એટલે
હા, નકર આ બંકા ઉપર બે ત્રણ કેસે થઈ ગયેલા છે. હે આ બંકો સરપંચ બનો, પણ મારે ભમાવાની આદત બહુ છે, બરાબર? બાકી આવા તો બોલ્યા કરી લે, તમને કહું હું.
એક મિનિટ, એક મિનિટ.
હા હા,
અને તમારા ડોશી તમને આખા મહેલા કોરે મોરે વાસંડી લઈને ભમાવે, હા, એનું શું?
અત્યારે જો ડોશીની વાત ના કરો, બરાબર છે? હમ.
એટલે આદત એને છે કે તમને છે ભમાવાની આદત? હા, એટલે એમ નહીં, કોરે મોરે ભમી ભમી તો આદત નહીં પડી છે ભમાવાની.
મને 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 બરાબર. તો પછી હવે મારે તમારું કહેવું પડશે કે કહું કહું કહું
એ બધી વાતો હોય ના કરવાની હોય યાર, એ બધી વાતો હોય ના.
એ અરે ખરેખર જો ખાધા હોય ને એટલી ઘડી ડોશી આગળ વાઘ, બરાબર? ડોશી આગળ વાઘ, આમ ડોશી કોમ કોમ બતાવે, હેડ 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 બેઠી ઊભું થઈને લઈને તારે લેવું હોય તો હેડ. અને આ બંકો પી જાય એટલે પછી વાર્તા પૂરી. ડોશી એમ કે ને પેલી ખીચડી આપણે ઓરવાની છે, ખીચડી ઓરી દેજો એટલે ઓરી દેવાની. પેલું આપણે પાણી ગરમ કરવાનું છે ને હવા મેલ દેજો એટલે આનો ભાઈ મેલી દે.
એટલે તમને ખબર ના હોય તો કહી દેવું, એક મિનિટ, તમને ખબર ના હોય તો કહી દેવું કે હવે આપણે દારૂ બારૂ સો મહિનાથી બંધ છે અને મફુ કાકાનું ઘી ખાવાનું ચાલુ કર્યું તને કહું.
ફેલ છે આખે આખો અમારે. એવું એમ?
ઉવે, એટલે હવે દારૂ બારૂ નું નામ આપણા જોડે નહીં લેવાનું તને કહું.
બરાબર. તો પછી મેકોણમ તો તું ગયો, તને કહું.
એટલે હાલ મેકાય છે.
હે હે
મેકાય.
માઈક હા હા કરે ચોથી તારી પછી મૂર્ખા. હે
આ હરી પૂછ કઈનો હરી માર જોડે છે, મેં પીધો નહીં, બરોબર?
એવું
ગંધાય છે લ્યા.
તારી પછી
હેડ્યો હેડ્યો પીન હેડ્યો જો.
તમને હેડો ઘેર
ઓવે ઘેરે જ હેડી તાણી યાર. કઈ ના તમારી વાત જોઈ જતા હોય કણ
એટલે મોડું મારે થયું તું એટલે એમ. હમ.
તાણી આટલું બધું મોડું કરાતું છે યાર. અમે તો અમે પણ આ ચાહકો કઈ ના વાત જોઈ જતા પૂછજો યાર, કઈ ના ઉભા છો તમે હોય કણ.
આ વાત સાચી, આ વાત સાચી. એ બદલ હું તમારા બધાની માફી માંગુ છું, બરાબર? કે તમારે આટલી બધી વાટ જોવી પડી, આવી રીતના તમારે ઊભું થઈ રહેવું પડ્યું, બરાબર?
એ ભૂમતાઈ, હવે તો લ્યા મારું ફેવરેટ થઈ ગયું છે પેલું ગીત યાર, સપનું સપનું સપનું.
એવું ઢોલ મોઢવે તારા વાજા કરો કંકુના, એનું ગાઈ નાખ્યું તમારું. હવે સપનું ગાઈ લઈએ, બરાબર? ઈકો ઓલો માઈક વાળા ભાઈ.
તમારે જો તમે વાત તો જોઈ જ છે ડાબડી મુઠાની, બરોબર? એટલે ઘણી વાર હવે ખાલી કાંઠા થઈ ગયો, એ રસ્તામાં જ આવે છે પણ ટ્રાફિક નડી ગયું છે. અને અડધું તો પાછું જુઠ્ઠું બોલતો હશે એ રહ્યો. તમને કહું, હાથું નહીં બોલતો કોઈ દાડો. એટલે હરી ફોન લગાવો.
આના ફોટો મેળ્યો જોઈ લ્યો. શીખ નહીં ટ્રાફિકમાં લાઈવ બતાવવા. આપણે હજુ સુધી કોઈ દાડો જૂઠું બોલ્યા નહીં કે જૂઠું બોલવું નહીં. રિયલમાં ટ્રાફિકમાં ફસાણા છે, બરાબર? તો થોડા ટાઈમની અંદર આવી જાય હવે.
આપણે રોડ ઉપર જે ભાઈઓ ઊભા છે એમ બે હાથ જોડી વિનંતી કરું છું કે થોડા સાઈડમાં આવતા રહો.
હા,
છોડી દેજો શેઢા અમારા. હવે આગળ નહીં આવડતું યાર, એ માથા ભારે સ્ટેટસ હતું ને, એ બહુ ટાઈમ થઈ ગયો, બરોબર? અને જોડે ગોડો ઊભો છે એટલે મને વિશ્વાસ નહીં આવતો, કારણ કે આર્યો ને યાર વેટા તે વાર કરતો નહીં.
અરે કાકા, હાલ હું અભો છું યાર.
તું યાર કયા ટાઈમે અભો થાય છે ને કયા ટાઈમે ગોડો થાય છે ને મને ખબર નહીં હોતી.
અરે પણ તમે મારા માલા આવા દો પછી હું ગોડો થઉં.
એટલે તમારું કોઈ નક્કી છે? હે, એટલે કમ્પ્લીટ અમાર વચ્ચે ફરતા હોય છે, ક્યાં તમે પીન આવતા રહે, પીન આવતા રહે છે, કોણ જાણે છે કહેજો મને.
એટલે આજ હું પીન નહીં આવ્યો હો.
એટલે આજ નહીં પીધો થોડો પાવો છે. હે, હાલ ત્યારે તું અચાનક ઉભે ઉભે આ દારૂ પી લે હે પાવર.
વાપર મારી વાત, મેં દારૂ બંધ કર્યો છે ને મફુ કાકાનું ઘી ખાવાનું ચાલુ કર્યું છે, તને કહું વળી.
હા, એવું છે.
ઓએ હા હા, ઘી ખાઈ ખાઈ પછી હમું થઈ જાવ છે, પછી ગોમમાં જેટલા હોમાં પડે ને બધા થાપાવા છે.
એટલે એક બીજી વાત કહું, એ આ દોરો છે ને ઓરિજિનલ નહીં હો પાછો. આપણે જે એસબી શોપિંગ છે ને એમાંથી લાવ્યો છું. આ જોઈ ગયો છે નહીં?
એટલે એમ નહીં, તમે ઈથી લાયા છો પછી કોઈ અમારા હારો હસી નહીં. ઓએ
નહીં કે તો કલર છે, એક નંબરનો કલર છે. આર્યો આખો મોણા નકલી છે, દોરો નકલી છે, જોઈ ગયો.
પેલા યાર હું મગજની પથારી ફેવરે હાથું કેવડાવે છે, પછી યાર આબરૂ કાઢી છે.
જામ
તાણી અસલી છે યાર હો, અસલી છે, જૂઠું નહીં બોલતો, અસલી છે.
એસબી શોપિંગ જે વસ્તુ તમારે જોતી છે મળી રહે અને ગેરંટી બંધ, બરાબર? ખાલી પ્લે સ્ટોર ની અંદર અને જે માણસો પાસે આઈફોન હોય એના એપ સ્ટોર ની અંદર એસબી શોપિંગ લખશો એટલે આપણી એપ્લિકેશન આવી જાય, બરાબર? એમાં મફુ કાકાનું ઘી મળશે, હરીભાની ચાય મળશે અને તમારે જે પણ જ્વેલરી જોતી હોય એ જ્વેલરી એ મળી રહે. તો ફાઇનલ જરૂરથી એસબી શોપિંગ એપ્લિકેશન ડાઉનલોડ જરૂરથી કરજો. શું હતું લ્યા? અલ્યા વચ્ચે વચ્ચે પ્રમોશન ચાલુ રાખવું પડે યાર, બોલવું પડે, ખબર નહીં પડતી.
એટલે આપણને છે ને એવું બધું નહીં આવડતું.
જામ
ઓ આપણે યાર એવું બધું શીશા જ નહીં.
ડાયલોગ શીખ્યા, ખાલી ડાયલોગ.
ઓ કાકા, હરીભા જોડેથી થોડા ઉછીના પૈસા લોકી.
આબરૂ ના લેતા લ્યા.
અરે એવું નહીં કાકા, પેલું બાઇક લાવવું હોય, એસબી બાઇક લાવવું હોય મારે.
એસબી ઈ બાઈક ઓય યાર હરીભા, હાલ છે ને ખાલી ચાલીસ હજાર રૂપિયા જેવા આલો તમે, તાર દસ ટકા લેજો અને છ મહિનાનો વાયદો.
અરે એવું હશે તો હું તમારી એ મજૂરી આવી જાય બસ.
હા હા,
એવું છે એમ? જો બાબુજી, આપણે આ જુદી જે હકનો રૂપિયો છે ને એ રાખ્યો છે, બરાબર? અને મારે હારા મારી ઓળખાણ છે, તમે ત્યાં મને હંગાત લઈ જાજો, તમે બાઈક લઈ આવજો. હું હપ્તે
એટલે હપ્તે એટલે મળશે નો આમ.
જો ભાઈ, હપ્તે તો લઈ આલું, પણ ક્રેડિટ તમારે સાચવવાની. આ જે ગોમો ક્રેડિટ છે ને એવી ને એવી તમારે રાખવાની નહીં. ઈ છે કમ્પ્લીટ ટાઈમે હપ્તા ભરવા પડશે, નકી યા સીઝરો આવી અને એક્ટિવા લઈ જતા રહે.
એટલે એટલે ક્રેડિટ નહીં તો હું છે? એટલે આ વાઘુજીની બધી ક્રેડિટ જ છે, તને કહું. ઓએ હું હપ્તા નહીં ભરું તો મારા ભાઈઓ હપ્તા ભરશી.
એ ના ના, માથે ના લેતા, માથે ના લેતા, લગી માથે ના લેતા, નકી આગળ છે ને આ બાઈક લઈ જતો રે મફતમાં. ઓવે
એટલે કેટલાના બાઈક લઈ ગયો હું?
કેટલાના નહીં લીધો? હે
અરે યાર, તમને બેન મેં લડવાનું નહીં કીધું હરીભા. મારે એસબી બાઇક લાવવું હોય એનું કોક કરો કે યાર તમે.
એક જ મિનિટ. એ એના મોમા, એ મોમા, આર્યો ખાલી હવે તમે છે ને કુવાન થોડા ખોલી દેજો, કારણ કે આર્યો ચા કહે તો તમને બાએ હભળા હે, ભાઈએ હભળા હે,
પતી ગયું.
એ એ માપે રે ભાઈ, માપે રે.
બરોબર?
પેલા જો તમને કહી દીધું.
અને અને આર્યો મફુ કાકાનું ઘી કહેવા જાય ને તો મફુ કાકા જી એમ કહી દે. આર્યો ખબર જ નહીં પડે યાર, અમને ખબર નહીં પડતી ઘણી વાર તો.
એ હરીભા, આ તમારા ભાઈબંધને સમજાઈ દો ને કે ખરેખર માર ગાળા બધાની વચ્ચે હમણે. એટલે તમે બોલતે નહીં આવડતું યાર.
અરે તને લડવા આવતા નહીં લ્યા.
એમ તમે બધા વચ્ચે મારી આબરૂ કાઢવાની.
ઓ અમે જો સતાણી
અને આબરૂ થવાની તો તારી
એ ભાઈ, એ ભાઈ, આબરૂ તો તમારી નહીં યાર. તમારા ગામમાં કોઈ રૂપિયો ઉછીનો આલે છે? કોઈ આલે છે?
આબરૂ જેવું છે, આબરૂ જેવું.
એમ કહેજો, કાલ પૈસા માંગવા ફરતા કોઈને પૈસા આલ્યા તમને?
એટલે ભાઈ તો વાની આબરૂ પડાઈ યાર. એક તો હોજે બે હજાર રૂપિયા ઉછીના આલે છે અને હવારે ઉઘરાણી કરવા આવે છે અને અમે ના પાડે એટલે મારો છે વિડીયો બનાવીને વાયરલ કરી નાખે. શું કરવાનું યાર? આબરૂ ના જાય અમારી.
આજે તમને આવડતું નહીં યાર.
પછી આગળ શું કર્યું તું એને ખબર છે? હે, હવે એકલો માણસ હોય એને બધું કામ કરવું પડે કે? હે, અને પથરે બેઠો બેઠો હું લુગડા ધોતો હતો તે આવી અને વિડીયો બનાવ્યો અને અને કરી નાખ્યું પછી વાયરલ. અને એનું વિડીયો માં ડોશી સુધી પહોંચ્યું. ખરેખર ડોશી મને બોલી છે તે લિમિટ વગરનું.
હવે એમ નહીં, સો વાતની એક વાત કે પથ્થર બેઠે બેઠા લુગડા ધોતો તો એ લુગડા ધોવાનું કામ આપણું છે લે કે બૈરાનું?
આબરૂ નહીં એટલે તો લુગડા ધોતો હોય તું કેજે મને.
એટલે ભાઈ હવે જાજુ કેવું નહીં, બરાબર? કુંવારા હોય તો કામ કરવું પડે ને એકલા હોય તો કામ કરવું પડે, એમાં કોઈ મેણું નહીં.
પણ કુંવારા હો
છે કોઈ મેણું? કરવું પડે ને કામ. હા, તો પછી આપણા માટે જ કરવાનું છે ને આપણે.
એ એ એ તું કોમ તો કરવું પડે, પણ તું તો લુગડાએ ગહતો તો, પેલા લુગડાએ ધોતો તો, વાહણે ગહતો તો, અને ખેતરમાં સાલ લેવા જતો તો, ભારા ઉપાડીને લાવતો તો કાળિયા.
એ વાહન કને ગશે?
આટલું બધું કામ તો ના કરવાનું હોય.
ના ના ના, વાહન મેં નહીં ઘસે, વાહન કને ઘસે તમને બધાને ખબર છે. હાલ હવે જે બે ચાર મિનિટમાં મોણા હોય કે હાજર થાય ને એ મોણા હે વાહન ઘસે છે, આપણે નહીં ઘસે હો.
એ ખેગારજી,
જો ભાઈ, આપણે તો હો વાત ને એક વાત કે આપણો ભગવાન બહુ મહાન છે, બરોબર? આપણે વાહણે ગહતા નહીં કે લુગડા ધોતા નહીં.
તમારું ભલું થાય તમારું. એક ફેર ડોશી આખા વામાં તો ધોકો લઈને દોડાયા હતા તમને તાણી.
અલે ભાઈ, આ તો સમય સમયની વાત છે, જેવો સમય હોય એવું થઈ જવું પડે, દોડવું પડે કાયદેસર, એમ હું ના હોય શકે જો.
આવું યાર તું છે ને ઊંટિયા જેવું તારું શરીર છે ને, તો દોડતો તો થારો નતો લાગતો તને કહું. ઓવે વાતો કરી એક વાત કહું, હરીફાની ચા કહેજો ખાલી.
હરીફાની ચા,
એટલે હરીફા તો બાની હરીફાની ચા એમ કે ચા ચા કે
હરીફાની ચા, હરીફા ખરેખર માપેરો.
રિયલ ખરેખર ઘણી વખત શૂટિંગ કરતા હોય એટલે આવું બધું રિયલ થતું હોય છે, બરોબર? અને અમારા બાસ્કુજીની તો આખી વાત જ અલગ હોય છે, બરોબર? ખરેખર એક નંબરનો દોઢાઈનો ભરેલો છે ઈ રહ્યો. મારે મારે દાદા તો બનતું જ નહીં વિડીયોમાં.
ચમકો હવે બાસ્કુજી માથે ઝઘડો છે.
બોલ્યો બોલ્યો દોઢું બોલ્યો, મારે કાંઈ એવું જ બોલે યાર આર્યો. એટલે તું છે ને પાટણની અંદર ટણી કરતો તો હોય, પણ અમદાવાદમાં નહીં તને કહું. અમદાવાદમાં તો હું ડોન થઈ ગયો છું આ બધા જોઈને.
આ આ તે બધાને જોઈને ડોન જો છે, ખાલી ઘેર આય પછી ખબર પાડું.
ઓએ યાર તો રાતે આઠ નવ વાગે પહોંચશે એટલે સીધા હુઈ જા હંતાઈ, નજરે જ નહીં પડે.
આ તે હમતે ઊંઘતે જ આવડ્યું છે, બીજું કઈ આવડ્યું તમને?
હવે એ દોઢ ફૂટીએ રેમ ગટું, એ દોઢ કિલોમીટર દૂર છે, બરોબર? એટલે હવે પાંચ મિનિટ પાંચ મિનિટમાં આવી જાય લગભગ, જો ટ્રાફિક ના નડે તો.
ભાઈ, આ જમવા માટે અમને ઇન્વિટેશન આપ્યું, ખૂબ ખૂબ આભાર તમારો. પણ આ પ્રોગ્રામ પતે અને તમને બધાને ખબર હશે કે આપણે જે હાથીજણ કોમ છે એ કણ જવાનું છે, બરાબર? તો પહેલા બધા પ્રોગ્રામો પતી જાય અને પાછું રાતે જ શૂટિંગ કરવાનું છે. વિડીયો તો મેળવું પડશે કે રજા ના પડે ખાસ? હા, વિડીયો મેળવું પડે. અમારે હાથ વાગે ચાહકો બેઠા હોય, ચા પી, ના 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 ના, રકેબીમાં ચા લઈ અને પછી આમ કઈ મોબાઈલ સાઈડમાં મેળવાનો, એસબી હિન્દુસ્તાની ટીમનું વિડીયો ચાલુ કરવાનું, સાઈડમાં નાસ્તો લેવાનો, ચા પીએ જવાની, વિડીયો જોઈ જવાનું અને નાસ્તો કરે જવાનું, હંગાત હંગાત રહે જવાનું, મનોરંજન કરે જવાનું. હે, આટલું બધું એક હંગાત? વાહ ભાઈ વાહ. અલે ચેટલે રહ્યા પેલા, લ્યા ચેટલે રહ્યા?
ઓ હરીભા, એક વિડીયો બનાવો, તમારો ડાયલોગ બોલો કે યાર.
હા, એવું છે?
ઓય.
ના, હું એકલો જ નહીં બોલું,
માં આઈડી નાખવું હોય યાર, વાયરલ કરવો, મળી આલો કે યાર.
એકલો નહીં બોલું. હું એકણ ઉભા રહું, બરાબર? પેલા કંથી તું બનાય અને મારા ચાહકો હંગાત હંગાત બોલશી બોલશી બધા. ભાઈ, અમારે વિડીયો બનાવવું છે તો ઉતાવળા.
બે મિનિટ સંગીત બંધ કરજો, સંગીત બંધ કરજો. આ એક એક નાનું બાળક એના મા બાપથી વિખૂટું પડી ગયું છે. જરા આ નાનું બાળક છે, વેદાંત અજયભાઈ નામનું નાનું બાળક એના વાલીથી છૂટું પડી ગયું છે, તો હાલ અમારી પાસે છે, બરાબર? એના અને અહીંયા ઉપસ્થિત તમામ નાના બાળકોના વાલીને વિનંતી કે ભીડ વધારે છે, આપણો ઉત્સાહ છે, આપણો ઉમળકો છે, આપણો પ્રેમ અને સ્નેહ છે, પણ સાથે સાથે આપણા બાળકનો વેદાંત અહીંયા પોતપોતાનો સામાન, ખાસ કરીને કિંમતી ચીજમાં મોબાઈલ અને પોતાનું પર્સ આ
હલો.
મિત્રો, હું અને ગટુભાઈ આયા ગયા છીએ ઝુંડાલ હરીભા ચાય એન્ડ પાર્લર એન્ડ ફ્રેન્ચાઇઝીના ઓપનિંગમાં. જો આ હરીભાનું બોર્ડ રહ્યું. ભીડ જુઓ પણ. ગટુભાઈ, કેવું લાગે? બરાબર.